અસ્સલામુ અલૈકુમ. કેમ છો બાળમિત્ર? આશા કરું છું તમે બધા મજામાં હશો. આપણી શાળાનું નામ છે સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. તમામ વિદ્યાર્થીઓનું સ્વાગત કરે છે. બાળમિત્ર, આપણું ધોરણ છે જુનિયર કેજી, વિષય અંગ્રેજી. વિષયાંકમાં આજે આપણે એન ફોર નોઝ ઘૂંટતા અને લખતા શીખીએ. બાળકો, આગળના તાસમાં આપણે એ ફોર એપલથી લઈને એમ ફોર મંકી સુધી શીખી ગયા. તો ચાલો આગળ વધીએ. એમ ફોર મંકી પછી શું આવે તમને ખબર છે? તો ચાલો જોઈ લઈએ. એમ ફોર મંકી પછી શું આવે? N for nose. આ શું છે બાળકો? N for nose, N for nose. ચાલો મારી સાથે બોલો, એન ફોર નોઝ. હવે એન ફોર નોઝ ઘૂંટતા શીખીએ. અહીંયા બતાવ્યા પ્રમાણે ઊભી લાઈન દોરો, ઊભી લાઈનને અડીને ત્રાસી લાઈન દોરો, ત્રાસી લાઈનને અડીને ઊભી લાઈન દોરો. આમ એન ફોર નોઝ બની ગયું. ફરી એકવાર જોઈ લઈએ. ઊભી લાઈન દોરો, ઊભી લાઈનને અડીને ત્રાસી લાઈન દોરો, પછી ત્યાંથી જ અડીને ઊભી લાઈન દોરો. આમ એન ફોર નોઝ બની ગયું. એન ફોર નોઝ ઘૂંટતા જાઓ અને બોલતા જાઓ. N for nose, N for nose, N for nose ઘૂંટ્યા પછી આવી રીતે દેખાવવું જોઈએ. બાળકો, તમને શાળામાંથી આપેલ ચોપડીમાં પાના નંબર 32 ઉપર એન ફોર નોઝ ટપકા પર સારા અક્ષરે બોલી બોલીને આખા પાના પર લખો. ત્યાર પછી તે ચોપડીમાં પાના નંબર 33 ઉપર એન ફોર નોઝ જોઈને સારા અક્ષરે બોલી બોલીને આખા પાના પર લખો. એન ફોર નોઝ ઘૂંટતા અને લખતા મજા આવીને બાળકો? આપણે પાછા મળીશું. અલ્લાહ હાફિઝ, બાય બાય.